ગુજરાતની અંદર SIR, special intensive role બનાવવા માટે જઈ રહ્યા છે, રિવિઝન કરવા માટે. અને એટલા માટે આજે આ ગુજરાતની મતદાર યાદી સુધારણાના કાર્યક્રમની અંદર જનતા વતી સૂચન અમે આપ્યા છે. ચૂંટણી પંચનું એવું કહેવું છે કે ગુજરાતની આખી મતદાર યાદી જે છે એની અંદર સુધારો કરવામાં આવશે, ફેરફાર કરવામાં આવશે, એક એક વ્યક્તિનું ફોર્મ ભરવામાં આવશે નવેસરથી, અને નવેસરથી એક એક વ્યક્તિનું મતદાર યાદીમાં નામ લખવામાં આવશે. આવું કરવા પાછળનું કારણ એમણે એમ બતાવ્યું છે કે સ્થળાંતર થઈ ગયેલા મતદારો, મૃત્યુ પામેલા મતદારો, ડુપ્લિકેટ મતદારો, એક જ વ્યક્તિનું બે વખત નામ હોય એવા મતદારો કે અન્ય કોઈ કિસ્સાઓ બન્યા હોય, આ તમામ કિસ્સાઓમાં જે કાંઈ ફેરફારો મતદાર યાદીમાં થયા હોય એનો સુધારો કરવા માટે થઈ અને SIR કરવામાં આવવાનું છે. ગામડાના વિસ્તારોની અંદર અનેક લોકો શહેરોમાં માઇગ્રેટ થઈને રહે છે. એમનું ગામડાની મતદાર યાદીમાં પણ નામ છે, શહેરોની મતદાર યાદીમાં પણ નામ છે. ઉત્તર પ્રદેશની મતદાર યાદીમાં પણ નામ હોય અને રાજકોટની જીઆઈડીસીમાં રહેતા મજૂરનું નામ રાજકોટમાં પણ હોય, તો બંને નામ ચેક કેવી રીતે કરશો? આ પ્રશ્નનો ગુજરાતના ચૂંટણી પંચ પાસે હાલમાં કોઈ જવાબ નથી કે આવું ચેક કેવી રીતે કરવાનું. અમે પૂછ્યું કે કરોડો રૂપિયાનો ખર્ચો કરીને, હજારો માનવ કલાકો બગાડીને આખા રાજ્યનું વહીવટી તંત્ર આની અંદર લાગી જવાનું છે, એક એક માણસ લાઇનમાં ઊભો રહેવું પડશે, ગરીબ હશે, મજૂર હશે, અભણ હશે, અશક્ત હશે, અપંગ હશે, બીજી ત્રીજી રીતે જે લોકો હશે બધા ખૂબ હેરાન થશે. અને આટલું બધું કર્યા પછી પણ જો રાજ્યનું ચૂંટણી પંચ કે કેન્દ્રનું ચૂંટણી પંચ ડબલ વોટરને પકડી નહીં શકે કે બિહારમાં પણ નામ હોય અને રાજકોટમાં પણ નામ હોય, અથવા તો જુનાગઢમાં પણ નામ હોય અને અમદાવાદમાં પણ નામ હોય, જો એને પકડી નહીં શકાય ડબલ વોટરને, તો પછી આટલી મોટી પ્રક્રિયા કરવી જોઈએ નહીં.
અમે બંને ધારાસભ્ય એટલા બધા ગુજરાતની જનતાને લઈને ગંભીર હતા કે હમણાં સુધી જે લોકો મૃત્યુ પામતા હતા, વહુને આપણે લગ્ન કરીને લાવતા હતા, તો એ રૂટીન પ્રક્રિયામાં એ નામ ચડી જાય અને મૃત્યુ પામે એનું નામ કમી કરી દેતા હતા. બીએલઓનું એ કાયમનું કામ છે, રૂટીન ચાલે છે. તો SIR ગુજરાતમાં લાવીને 4/11/2025થી 4/12/2025 એક મહિના દરમિયાન 5,08,39,000 મતદાતાઓના નવા ફોર્મ ભરીને નવી યાદી તૈયાર કરવાની શું જરૂર પડી? અને છેલ્લે 2002થી લઈને હમણાં 21 વર્ષમાં ક્યારે આવું થયું નથી, પણ આ વર્ષે જ કેમ સરકારને જરૂર પડી કે અમારે SIR કરવું છે, કે જે લોકો મરણ પામ્યા હોય એના નામ અમારે કાઢવા છે? ત્યારે અમે સરકારને પૂછ્યું કે જે લોકો ડુપ્લિકેટ મતદાતાઓ છે, બે જગ્યાએ મત કરે છે, માનો કે અંકલેશ્વરમાં મજૂરી અર્થે આવેલા બિહાર, યુપી, મધ્યપ્રદેશના લોકો પોતાના ગામમાં પણ મતદાન કરે છે અને અંકલેશ્વરમાં મતદાન કરે છે, તો એના માટે ચૂંટણી પંચ પર શું ટેકનિકલી શું સોફ્ટવેર છે કે શું બાબતો છે કે એને આપણે પકડી શકાય? તો ચૂંટણી પંચ પર એનો જવાબ નથી.